હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે વર્ષ બે હજાર પચીસનો અંતિમ મહિનો સિંહ રાશિના તમામ જાતકો માટે કેવો રહેવાનો છે અને તમારા માટે સફળતા લાવી રહ્યો છે કે પછી તમારા માટે દુર્ભાગ્ય લઈને આવી રહ્યો છે. એમ તો તમે થંબનેલમાં જોયું હશે કે ઘણા સમય બાદ સિંહ રાશિના જાતકો હવે સુખનો સૂરજ ઉગાડવાનો સમય આવી ચૂક્યો છે. તે કયા આધારે કહું છું તે આપણે આ વિડીયોમાં સમજીશું અને આ વિડીયોના અંતે કંઈક અસરકારક ઉપાય આપવા હું તમને જઈ રહ્યો છું. જો તમે તે ઉપાય કરશો તો આ મહિનો તમારા માટે સાચેમાં ગોલ્ડન પીરિયડ સમાન બની શકે છે. તો સિંહ રાશિના તમામ જાતકો એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ મ અને ટ આ બે મૂળાક્ષર પરથી થાય છે મિત્રો, તેની થાય છે સિંહ રાશિ. આ રાશિના તમામ જાતકો કંઈક આ પ્રમાણે ગ્રહોની સંરચના વિધાતા દ્વારા ડિસેમ્બર બે હજાર પચીસમાં રાખવામાં આવી છે. સૌપ્રથમ તો તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં કેતુ દેવતા, ત્રીજા સ્થાનમાં બુધ દેવતા, સૂર્ય, મંગળ અને શુક્રની યુતિ તમારી જન્મપત્રિકાના ચતુર્થ સ્થાનમાં, રાહુ દેવતા કુંભ રાશિમાં સપ્તમ સ્થાનમાં, શનિ મહારાજ માર્ગી અવસ્થામાં આવી ગયા છે અને તે છે અષ્ટમ સ્થાનમાં અને ગુરુ દેવતા છે બારમા સ્થાનમાં. હવે જો આ મહિનાના રાશિ પરિવર્તન વિશે આપણે ચર્ચા કરીએ તો સર્વપ્રથમ બોર્ડ પર દેખાઈ રહ્યું છે તે આધારે છ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ તમારી જન્મપત્રિકાના ચતુર્થ સ્થાનમાં કેન્દ્રના સ્થાનમાં આવી રહ્યા છે કોમ્યુનિકેશનના ગ્રહ તેવા બુધ દેવતા. ત્યારબાદ બીજા જ દિવસે સાત ડિસેમ્બરના રોજ મંગળ દેવતા કે જે તમારા માટે યોગકારક પ્લેનેટ કહેવામાં આવે છે, યોગકારક પ્લેનેટનું તમારી જન્મપત્રિકાના ચતુર્થ સ્થાનમાંથી પંચમ સ્થાનમાં ત્રિકોણ સ્થાનમાં આવવા જઈ રહ્યા છે. સોળ ડિસેમ્બરના રોજ ગ્રહોના રાજા સૂર્ય દેવતા પણ તેમને પંચમ સ્થાનમાં જોઈન કરશે અને ત્યારબાદ વીસ ડિસેમ્બરના રોજ શુક્ર દેવતા પણ તેમને પંચમ સ્થાનમાં જોઈન કરવા જઈ રહ્યા છે. પરંતુ આ મહિનાનું સૌથી વધારે મહત્વપૂર્ણ એક રાશિ પરિવર્તન કહું તો ગુરુ મહારાજ વક્રી અવસ્થામાં ત્રીજી ડિસેમ્બરના રોજ તમારી જન્મપત્રિકાના અગિયારમા સ્થાનમાં ગોચર કરવા જઈ રહ્યા છે, એટલે કે તે લાભ સ્થાનમાં આવી રહ્યા છે અને ત્યાંથી સીધી દ્રષ્ટિ કરી રહ્યા છે તમારા પંચમ સ્થાન પર અને તેમની નવમી દ્રષ્ટિ થઈ રહી છે તમારી જન્મપત્રિકાના લગ્ન જીવનના સ્થાન પર. તો આ કેવું રહેશે, ચલો હવે આપણે તેના વિશે ચર્ચા કરીએ. તો તમામ સિંહ રાશિના જાતકો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જો હું તમને થોડીક માહિતી આપું તો ત્રીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ હું લાવી રહ્યો છું એક એસ્ટ્રોલોજીકલ મહાવેબિનાર કે જેમાં તમારા જીવનમાં જે કંઈ પણ તકલીફ છે, લગ્ન જીવનમાં તકલીફ છે કે કરિયરમાં તકલીફ છે કે પછી સ્વાસ્થ્યને લગતી તકલીફ છે, જે કંઈ પણ તકલીફ છે તે કયા ગ્રહના કારણે થઈ રહી છે અને તેનું સોલ્યુશન કયા પ્રમાણે લાવવાનું છે તે તમામ વસ્તુ તમને તે એસ્ટ્રોલોજીકલ મહાવેબિનારમાં જાણવા મળશે. તે વેબિનારમાં કયા પ્રમાણે રજિસ્ટ્રેશન કરવાનું છે તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં જણાવવામાં આવે છે. જરૂરથી તેને ટેપ કરો અને આજે જ રજિસ્ટ્રેશન કરાવો. સમય ઘણો ઓછો છે, સીટ્સ પણ ઘણી લિમિટેડ છે. તો સિંહ રાશિના તમામ જાતકો મહિનાની શરૂઆત કરીએ તો પ્રથમ આપણે વાત કરીએ તમારા સ્વાસ્થ્ય બાબતે. સ્વાસ્થ્ય બાબતે સર્વપ્રથમ તમારી રાશિના માલિક સૂર્ય દેવતા સોળ ડિસેમ્બર સુધી ચતુર્થ સ્થાનમાં અને ત્યારબાદ સોળ ડિસેમ્બર પછી પંચમ સ્થાનમાં, કે જે ત્યાંથી ધર્મ ત્રિકોણને એક્ટિવ કરી રહ્યા છે, એટલે કે ફર્સ્ટ હાઉસ, ફિફ્થ હાઉસ અને નવમા સ્થાનનો જે સંબંધ બની રહ્યો છે તેના કારણે આ મહિનામાં પૂરા મહિના દરમિયાન સ્વાસ્થ્યને લગતી જે કંઈ તકલીફ હતી તેનો પણ જડમૂળમાંથી આ મહિનો તેનો નાશ કરી શકે છે. તેથી સ્વાસ્થ્ય માટે કોંગ્રેચ્યુલેશન્સ, તમારું બોડી ઘણું હીલ કરી રહ્યું છે, તમારી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થઈ રહ્યો છે. બીજી રીતે જો કહું તો તમારી રાશિ, તમારી જન્મપત્રિકાના યોગકારક પ્લેનેટ મંગળ દેવતા પણ પંચમ સ્થાનમાં આવી રહ્યા છે અને તે પણ એક પાંચ નવનો સંબંધ જે બનાવી રહ્યા છે, ફર્સ્ટ હાઉસ, ફિફ્થ હાઉસ અને નાઇન્થ હાઉસ, કે જેને કહેવામાં આવે છે ધર્મ ત્રિકોણ, તે જે સંબંધ બની રહ્યો છે મિત્રો, તેના કારણે પણ આ મહિનો તમારા માટે સ્વાસ્થ્ય બાબતે કોઈ જ ચિંતા કરવાની જરૂરત નથી. સ્વાસ્થ્ય તમારું એક નંબર રહી શકે છે. જો તમારા જન્મપત્રિકામાં મંગળ દેવતા કે સૂર્ય દેવતા છ, આઠ અને બારમા સ્થાનમાં છે તો જ તમને સ્વાસ્થ્યની તકલીફ આવી શકે છે, કે પછી તે મેલિફિક ખરાબ ગ્રહોથી તે ઇન્ફ્લુઅન્સ થઈ રહ્યા છે તો જ તકલીફ આવી શકે છે. તેના માટે પણ શું ઉપાય કરવો છે તે વિડીયોના અંત સુધીમાં તમને જાણવા મળી જ જવાનું છે. તો આગળ વાત કરીએ સ્વાસ્થ્ય બાદ વાત કરીએ તમારું બેંક બેલેન્સ આ મહિનામાં કેવું રહેશે. બેંક બેલેન્સના જે માલિક છે એટલે કે વર્ગો સાઇન કન્યા રાશિના માલિક બુધ દેવતા થઈ રહ્યા છે અને બુધ દેવતા પણ આવી રહ્યા છે કેન્દ્ર સ્થાનમાં. હવે તમે જોશો ને તો આ મહિનામાં સિંહ રાશિના તમામ જાતકો થંબનેલમાં આ લખવાનું કારણ હતું કે મોસ્ટલી સૂર્ય, મંગળ, શુક્ર, બુધ ત્યારબાદ ગુરુ કેન્દ્ર અને ત્રિકોણના સ્થાનને જ વધારે એક્ટિવ કરી રહ્યા છે અને તેના કારણે તે તે ઘણું શુભ શાસ્ત્રના આધારે માનવામાં આવે છે. તેથી આ મહિનો મહિનાની પહેલી તારીખથી એકત્રીસ તારીખ સુધી full of self confidence, full of financial condition ઘણી સારી રહી શકે છે. તમામ રીતે આ આ મહિનો તમારા માટે સારો છે. તેથી આ મહિનામાં ફક્ત અને ફક્ત સેવિંગ્સ કયા પ્રમાણે કરવાનું છે તેના પર ફોકસ કરજો, કેમ કે ઘણા સમયથી તમે જોયું હશે તો પૈસા આવી રહ્યા છે અને સામે પૈસા જઈ રહ્યા છે. હવે લક્ષ્મીજી રોકાવાની શરૂઆત કરવાના છે અને ડિસેમ્બર બે હજાર પચીસમાં ખાસ તે રોકાઈ શકે છે. આગળ આપણે વાત કરીએ તો જે કોઈ પણ સ્ટુડન્ટ છે કે પછી જે કોઈ પણ સિંહ રાશિના જાતકો છે તેમના સંતાનના એજ્યુકેશન વિશે પણ ચર્ચા કરીએ. સૂર્ય દેવતા, મંગળ દેવતા અને શુક્ર દેવતાનું પંચમ સ્થાનમાં આવવું તે ઘણું સારું સૂચન આપી રહ્યું છે. તમારા સંતાન પણ ખૂબ વધારે શાઇન કરી શકે છે જો કોઈ પણ એજ્યુકેશન કરી રહ્યા છે સિંહ રાશિના જાતકો. અને જો તમે કોઈ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છો ને તેમાં પણ ફાયરને લગતી એક્ઝામ હોય કે કોઈ પણ ડિફેન્સ એટલે કે પોલીસને લગતી છે, આર્મી છે, કોઈ પણ ડિફેન્સને લગતી કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ છે, ગવર્મેન્ટ એક્ઝામ છે, અને જો તે એક્ઝામ ડિસેમ્બરમાં આવી રહી છે તો બેસ્ટ ઓફ લક, કેમ કે તમને સફળતા મળવા જઈ રહી છે. ભલે તેનું રિઝલ્ટ નેક્સ્ટ મંથમાં કે એના પછીના મંથમાં મળી રહ્યું છે, પરંતુ આ મહિનામાં તમને ઘણું સારી રીતે તમે એક્ઝામ આપીને તમે તેમાં સફળતા મેળવી શકો છો. આગળ આપણે વાત કરીએ તમારા સ્વાસ્થ્યની વાતથી. હવે વાત કરીએ સૌથી વધારે મહત્વપૂર્ણ તમારું લગ્ન જીવન.
તમામ સિંહ રાશિના જાતકો કમેન્ટમાં મને થોડું જણાવજો, તમે જોયું હશે તો એપ્રિલ મહિના બાદ અને ખાસ તેમાં પણ ઓગસ્ટ મહિના પછી તમારા લાઈફ પાર્ટનર સાથે વધારે તકલીફ ચાલી રહી છે, એટલે કે તમારા લાઈફ પાર્ટનર તમને નથી સમજી રહ્યા, તમને સપોર્ટ નથી કરી રહ્યા. તમારે તો જીવનમાં ખૂબ આગળ વધવું છે, પરંતુ તે શું કરી રહ્યા છે? તમને સાથ જ નથી આપી રહ્યા. તે ફક્ત તેમની જે મેન્ટાલિટી છે તે તમારા ઉપર મૂકવા માગી રહ્યા છે. આ પ્રમાણેનું થઈ રહ્યું છે, જરા કમેન્ટમાં મને જણાવજો, તેથી બીજા લોકોને પણ સમજાય કે હા, તે પ્રમાણે જ થઈ રહ્યું છે. તો આ જ પ્રમાણે જે અત્યાર સુધી થતું હતું એપ્રિલ મહિના બાદ અને પછી ઓગસ્ટ પછી જે પીક લેવલ પર આવી ગયું છે, ખૂબ વધારે થઈ રહ્યું છે, લાઈફ પાર્ટનર સાથેના સંબંધોમાં તકલીફ, કડવાહટ આવી રહી છે, તેનો હવે ઘટાડો થવા જઈ રહ્યો છે ડિસેમ્બર બે હજાર પચીસથી. તેનું કારણ શું છે? રાહુ દેવતા આવી ગયા છે શતભિષા નક્ષત્રમાં. પોતાના જ નક્ષત્રમાં રાહુ દેવતાનું આવવું અને તે પણ સતતારકા નક્ષત્ર જેવા ખૂબ સારા નક્ષત્રમાં, તે ક્યાંક ને ક્યાંક તમને તમારા રિલેશનશીપમાં ઘણું સારું મીઠાશ, મધુરતા લાવવામાં તમને મદદરૂપ થશે, મિસઅન્ડરસ્ટેન્ડિંગ ઓછી કરશે. બીજી વાત, ગુરુ મહારાજ જે થર્ડ ડિસેમ્બર બાદ વક્રી અવસ્થામાં જ અગિયારમા સ્થાનમાં આવશે, ત્યાંથી સપ્તમ અને ત્યારબાદ નવમી દ્રષ્ટિ તમારી જન્મપત્રિકાના સપ્તમ સ્થાનમાં કરવા જઈ રહ્યા છે, જેના કારણે ગુરુ મહારાજનું પણ તમને ઘણો સાથ મળવા જઈ રહ્યો છે ને તેના કારણે આ મહિનો તમારા માટે તમારા લાઈફ પાર્ટનર સાથે ખૂબ ખુશીની પળો અને પાસ્ટમાં જે કંઈ પણ થયું છે તેને યાદ કરીને એકબીજાને સોરી કહીને વાત પતાવવાનો સમય આવી ચૂક્યો છે. ડિસેમ્બર બે હજાર પચીસ વર્ષના અંત સાથે જે કંઈ પણ તકલીફ હતી તેનો પણ અંત કરો અને જીવનમાં હવે બે હજાર છવ્વીસમાં આગળ સારી રીતે વધશું, એક રહીને આગળ વધશું, તે પ્રમાણેનું પ્લાનિંગ કરવાની આ મહિનાથી તમારે શરૂઆત કરી દેવી જોઈએ. તેથી સ્વાસ્થ્ય બાબતેની સાથે સાથે તમારા લગ્ન જીવન બાબતે પણ આ મહિનો ઘણો સારો રહેશે. આગળ આપણે વાત કરીએ તો શનિ મહારાજ માર્ગી થઈ ચૂક્યા છે અને તે અષ્ટમ સ્થાનમાં છે. તો અષ્ટમ સ્થાનમાં શનિ મહારાજનું માર્ગી થવું જે જણાવે છે કે તમને કંઈક ઇન્ટ્યુશન આવી શકે છે. કોઈ પણ બનાવ, ઘટના કે સારું ખરાબ કંઈ પણ તમારા સાથે થવાનું હોય તે તમને પહેલેથી જ સપનામાં આવી જવું કે પછી પહેલેથી તમે ખુલ્લી આંખે સપના દેખાવા કે કંઈક વિચાર આવવા, આપણે તેવું કહીએ છીએ ને, તે તમને પહેલેથી જ ક્યાંક ને ક્યાંક તે જણાઈ રહ્યું છે કે કંઈક થવા જઈ રહ્યું છે. આ પ્રમાણે તમારો ઇન્ટ્યુશન પાવર ડિસેમ્બર બે હજાર પચીસમાં ઘણો સારો રહી શકે છે. તેનું કારણ તે પણ છે પૂર્વ પુણ્ય, એટલે કે તમારા પાસ્ટ કર્મ, ગયા જન્મના જે કંઈ પણ અનુસંધાન છે તે પંચમ સ્થાનથી જોવાય છે. સૂર્ય, મંગળ, શુક્ર તો ત્યાં આવી જાય છે, પરંતુ શનિ મહારાજની દસમી દ્રષ્ટિ થઈ રહી છે. જ્યોતિષશાસ્ત્ર આ પ્રમાણે કામ કરે છે. તમામ પહેલુઓની તમારે ચર્ચા કરવી પડે છે, ત્યારે તમે બારીકાઈથી કોઈ પણ સારું પ્રેડિક્શન કરી શકશો. તો શનિ મહારાજની જે દ્રષ્ટિ આવી રહી છે તેના આધારે ઇન્ટ્યુશન પાવર તમારો ઘણો સ્ટ્રોંગ થઈ શકે છે તેવું મને જણાઈ રહ્યું છે. વાત કરીએ તમારા ભાગ્ય બાબતે. હવે ભાગ્યનું તમારે જ મને કહેવાનું છે કે ભાગ્યના સ્થાનના માલિક મંગળ દેવતા છે. મંગળ દેવતા આવી રહ્યા છે પંચમ સ્થાનમાં, ત્યાંથી જે ભાગ્યના સ્થાનના માલિક છે તે એક પાંચ નવનો જે સંબંધ બનાવી રહ્યા છે, ભાગ્યનો ભરપૂર સાથ મળશે.
જોબ મળશે, નવી તક મળશે, બિઝનેસમાં સફળતા મળશે, રિલેશનશીપ સારા રહેશે, તમારા પિતાનો તમને પૂરેપૂરો સાથ મળશે. તમે આગળ વધવા માટે જે કંઈ પણ ઓબ્સ્ટેકલ્સ હશો, તમામ ઓબ્સ્ટેકલ્સ ડિસેમ્બર બે હજાર પચીસમાં દૂર થઈ રહ્યા છે અને તમે બહુ આગળ વધી રહ્યા છો તેવા સંજોગો ડિસેમ્બર બે હજાર પચીસમાં બનવા જઈ રહ્યા છે. તેથી તમામ સિંહ રાશિના જાતકો હવે પોતાના નસીબ પર, ભાગ્ય પર રડવાનું બંધ કરો અને આગળ વધો. જો બિઝનેસ કરો છો તો સામેથી ચાલીને જાઓ તમારા કસ્ટમર પાસે, જાતે સેલ્સ પર્સન, માર્કેટિંગ પર્સન બનો અને આ મહિનામાં તમારા કામને કારણે સફળતાનો ડંકો જરૂરથી વગાડો. આગળ આપણે વાત કરીએ તો તમારા કરિયર બાબતે, તો કરિયર બાબતે પણ તમને દેખાઈ રહ્યું છે કે તમારા કરિયરના માલિક શુક્ર દેવતા પંચમ સ્થાનમાં આવી રહ્યા છે. કરિયર બાબતે પણ આ મહિનો ઘણો સારો છે, ભાગ્યનો સાથ મળવાનો છે. તેથી ઓવરઓલ જોવા જઈએ તો તમે જોયું છે કે મને કોઈ પણ બાબતે તકલીફ નથી જણાઈ રહી, સ્વાસ્થ્ય સારું છે, ફેમિલી રિલેશનશીપ સારા છે, તમામ રીતે ઘણું સારું રહેશે. ફક્ત એક વાતની કાળજી રાખવાની છે, ઇન્ટ્યુશન પાવર સ્ટ્રોંગ થવાનો છે. તો કેતુ દેવતા ફર્સ્ટ હાઉસમાં છે. થિંકિંગ કરો પરંતુ ઓવર થિંકિંગ ન કરો. કોઈ પણ વાતને ડિટેલમાં એટલું બધું પણ નથી જવાનું, જ્યાં સુધી છે જેટલું વિચાર આવે છે તેટલું કામ કરો. તો આ મહિનો તમારા માટે એક સોનેરી તક, ગોલ્ડન મંથ બની શકે છે. સિંહ રાશિના જાતકો, આનાથી વિશેષ તો તમારા માટે હજુ બીજું કંઈ કહી ન શકાય. આટલું તો કોઈ પણ વ્યક્તિ સાંભળીને આગળ વધી શકે છે જીવનમાં. ઉપાયની વાત કરીએ તો ઉપાય તરીકે આદિત્ય હૃદય સ્તોત્ર તમારા રાશિના સ્વામીનું અને તમારા ફર્સ્ટ હાઉસના સ્વામીનું પંચમ સ્થાનમાં આવું આદિત્ય હૃદય સ્તોત્ર તમારે દરરોજ કરવાનો છે. દરરોજ એક માળા ગાયત્રી મંત્રની તમારે અવશ્ય કરવી જોઈએ. ફ્રી પડો તો ગાયત્રી મંત્ર તમારે સાંભળવો જોઈએ. માઇન્ડ ડિસ્ટ્રેક્ટ થયું છે, ગાયત્રી મંત્ર બોલવાની શરૂઆત કરો. જેટલું ચેન્ટિંગ કરશો તેટલું તમને સફળતા મળશે. તે જ પ્રમાણે તમારે આ મહિનામાં બીજો એક નિયમ બનાવવાનો છે, સૂર્યોદય પહેલાં ઉઠવાની શરૂઆત કરવાની છે. જે જે સિંહ રાશિના જાતકો ડિસેમ્બર બે હજાર પચીસમાં સૂર્યોદય પહેલાં જાગી જશે. હવે તો સૂર્યોદય પણ થોડોક લેટ થાય છે ને, સવા છ સાડા છની આસપાસ થઈ રહ્યો છે ઇન્ડિયામાં. તો જે કોઈ પણ સિંહ રાશિના જાતકો છે, ઇન્ડિયામાં હો કે બહાર હો, આદિત્ય હૃદય સ્તોત્ર, ગાયત્રી મંત્રનો પાઠ અને સૂર્યોદય કરતાં પહેલાં ઉઠવાની શરૂઆત કરો અને જીયમ જીવનમાં કંઈક નિયમિતતા પાલન કરવાનો પ્રયત્ન કરો, એ પ્રમાણે આગળ વધો. તો આ મહિનો જુઓ તમને વર્ષ બે હજાર પચીસનો અંતિમ મહિનો છે, પરંતુ બે હજાર છવ્વીસના સક્સેસનો ડંકો તમે આ મહિનાથી જ વગાડી શકો છો. તો જો માહિતી પસંદ આવી હોય તો તમામ સિંહ રાશિના તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપના તમામ જાતકોને માહિતી શેર કરો અને માહિતી પસંદ આવી હોય તો કમેન્ટમાં તમામ વ્યૂ જણાવવાનું ન ભૂલશો. આપ સૌ મારા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.